અમદાવાદમાં નોકર મંડળ દ્વારા પોતાનું માંગને લઈને અમદાવાદમાં AMC સામે વિરોધ નોંધવામાં આવ્યો. અમદાવાદ RW બંધ કરીને નવી કામદારો માટે ભરતી બહાર પાડવી, ગેડપે વધારવા જેવી ઘણી માંગણીઓ કરવામાં આવી છે. જોવાનો એ છે કે AMC કેટલી માંગણી સ્વીકાર કરે છે ને આવનારા દિવસમાં નોકર મંડળ શું કરે છે. રિપોર્ટર દિનેશભાઈ સાગઠિયા, Ahmedabad dastak news 24.